નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાવાઝોડું ગુજરાતમાં તબાહી મચાવશે. આ સાથે મિત્રો વાત કરીએ તો સોથી એકસો વીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે તેવી અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં કાળઝાળ ગરમીની વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગરમીને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી છવ્વીસ મે સુધી આકરી ગરમી પડશે. રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાનમાં સેતાલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. આગામી છવ્વીસ મે બાદ ગરમીમાં ઘટાડો થશે. મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી અને કોઈ કોઈ ભાગમાં ચાલીસ ડિગ્રી નીચું જવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વરસાદને લઈને પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે ગુજરાતમાં ગાજવીજ અને આંધી વંટોળ સાથે રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. છવ્વીસ મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. અંદમાન નિકોબાર ટાપુ પર બેસેલ ચોમાસું આગળ વધશે. પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા આ વર્ષ બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડા સર્જાવાની શક્યતા છે. અરબ સાગરમાં જૂન માસમાં ચક્રવાત સર્જવાની શક્યતા છે. પચીસથી લઈને અઠ્યાવીસ મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસું આવવાની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં પણ સર્જનાર ચક્રવાતી સોથી એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. પશ્ચિમ બંગાળ અને દક્ષિણ પૂર્વીય તટોમાં ભારે વરસાદથી કેટલાક ભાગોમાં પૂર આવવાની પણ શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં સર્જનાર ચક્રવાતની અસર આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ અને પૂર્વ ભારતમાં રહેશે. અરબ સાગરના ભેજના કારણે ગાજવીજ સાથે દેશના ભાગો સહિત ગુજરાતના ભાગોમાં વરસાદ લાવશે. રાજ્યમાં સાતથી ચૌદ જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા છે. કાળઝાળ ગરમી વચ્ચે દેશના મોટાભાગના રાજ્યોમાં હવે માત્ર ચોમાસાના વરસાદની રાહ જોવાઈ રહી છે. દેશની રાજધાની દિલ્હી આ દિવસોમાં સૌથી વધુ ગરમ છે. શુક્રવારથી દિલ્હીના નજફગઢમાં મહત્તમ તાપમાન સુડતાલીસ ડિગ્રીથી ઉપર નોંધાઈ રહ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.